નહીં મળે તો ભવિષ્યમાં જે યંગ જનરેશન તૈયાર થઈ રહી છે, જે યુવાનો છે, એ બધા જાગી ગયા છે. એ જન આંદોલન હંમેશા એનું ચાલુ રહેશે અને અમે સીબીઆઈ સુધી પણ આગળ દરવાજા ખખડાવવાના છીએ અને ત્યાંથી કામ જો સિદ્ધ ન થાય તો યુનોમાં પણ આ મુદ્દો અમે લઈ જઈશું અને ગુજરાતની, ભારતની ક્રાઇમની સ્થિતિ શું છે એની છબી એ વિશ્વ લેવલે પણ ઉજાગર કરીશું. જી,
વારંવાર ધોકા ખાવા પડે, બરાબર? તો એ આગેવાનો સાથ સહકાર આપવો પડે કે દીકરા, તમે લડો છો તો લડો, અમે બેઠા છીએ. જે લોકોએ આપણો દાવ લીધો છે એનો દાવ ક્યાં લેવાનો છે?
આ થાય ને પછી
મતપેટીમાં.
બગદાણાના વિવાદમાં સમાજની એન્ટ્રી અને સમાજની એન્ટ્રી પછી સતત ન્યાયની વાત થતી હોય અને પ્રશ્ન એ થાય કે જ્યારે સમાજ એકસાથે ભેગો થઈ અને ન્યાયની ગુહાર લગાડે ત્યારે જ ન્યાય મળે. નવનીતભાઈનો આખો કેસ જે છે હવે સમાજ સેન્ટ્રિક થઈ ગયો છે. એટલે એક બાજુ કોળી સમાજના નેતાઓ સીએમને મળીને આવે, તરત જ ત્રણ કલાકની અંદર એસઆઈટીની રચના થઈ જાય. એસઆઈટીની રચના પછી પણ સમાજના આગેવાનો એવું કહે કે હજુ સુધી અમને એવું નથી લાગતું કે તપાસ બરાબર થઈ રહી છે અને ઝડપી થઈ રહી છે. આજે સુરતથી સો થી બસો જેટલી ગાડીઓનો કાફલો એ નવનીતભાઈને મળવા માટે પહોંચ્યો અને એ જેટલા પણ લોકો નવનીતભાઈને મળવા પહોંચ્યા એમાં ઋષિ ભારતી બાપુ પણ હતા. નવનીતભાઈને મળ્યા પછી માથે હાથ મૂકી અને ઘણી બધી સાંત્વના પણ આપી. એક સાથે જ્યારે આટલા બધા લોકો ભેગા થઈ અને નવનીતભાઈને મળવા માટે ગયા એટલે નવનીતભાઈએ પણ જે દિવસે એસઆઈટીની રચના થઈ એ દિવસે કહ્યું હતું કે મને વિશ્વાસ છે કે હવે નિષ્પક્ષ તપાસ થશે, પણ તપાસ થશે અને એના રિપોર્ટ ક્યારે આવશે અને કોની સામે તપાસ થઈ રહી છે એ બધા જ પ્રશ્ન હજી શેષ છે. પોલીસ તરફથી આવતી પ્રતિક્રિયાઓમાં હજી ક્લિયર એવું નથી કે નવનીતભાઈ જે નામ કહી રહ્યા છે, નવનીતભાઈ જે વિવરણ કરી રહ્યા છે એ બધા સામે કાર્યવાહી થઈ રહી છે કે નથી થઈ રહી. એક પછી એક જેટલી ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે, ઓડિયો ક્લિપ પછી પણ ઘણા બધા પ્રશ્ન થાય છે. આજે જ્યારે ઋષિ ભારતી બાપુ અને સાથે સુરતથી આવેલા એ બધા જ આગેવાનો, આખા ગુજરાતમાંથી ભેગા થઈને આવેલા આગેવાનો ત્યાં જે ચોક જે કહેવાય હોસ્પિટલનો ત્યાં બેસી અને પછી સરકારને ફરી એકવાર ચીમકી આપે છે. સરકારને ચીમકી આપતા એવું કહે છે કે રવિવાર સુધીમાં અમને ક્લિયર જવાબ જોઈએ છે કે પોલીસ કઈ તરફ તપાસ કરી રહી છે. હજુ પણ કોળી સમાજના આગેવાનો એવું કહી રહ્યા છે કે પોલીસની સંડોવણી આ કેસમાં છે અને પોલીસ બધાને બચાવવાનો પ્રયાસ કરી રહી છે. પોલીસ કોને બચાવવાનો પ્રયાસ કરી રહી છે, કેમ તપાસ આટલી ધીરી થઈ રહી છે, એના જવાબ રવિવાર સુધી નહીં મળે તો મોટું આંદોલન કરવા માટે પણ કોળી સમાજ તૈયાર છે. આ બધી જ વાત આજે કરવામાં આવી છે. તો ઋષિ ભારતી બાપુ શું કહી રહ્યા છે, સાથે જ કોળી સમાજના આગેવાનો જ્યારે ત્યાં હનુમંત હોસ્પિટલ પહોંચ્યા હતા નવનીતભાઈને મળવા માટે, તો એ લોકો શું કહી રહ્યા છે તે સાંભળો.
જુઓ, પીડિત નવનીતભાઈનો વિડીયો મેં જ્યારથી જોયો છે એ દ્રશ્યો ગમે એવો વ્યક્તિ હોય એને દ્રવીભૂત કરે એવો વીડિયો છે. અને એ લુખ્ખા તત્વો જે હતા એ પાછા વીડિયો બનાવીને અન્ય લોકોને બતાવે છે ત્યારે એની હદ થાય છે. આ દેશમાં બે પ્રકારના ગુંડાઓ છે. એક ગુંડા કે જે જનતાના હિતમાં, દેશના હિતમાં, સનાતનના હિતમાં કામ કરતા હોય છે, એ ગુંડાઓ તો કહું વંદનીય છે. પરંતુ જે ખોટી રીતે લુખ્ખાગીરી, દાદાગીરી કરે, નાના માણસોને દબાવવાના પ્રયાસ કરે, એવા લુખ્ખાઓને ગુજરાતમાંથી ને ભારત દેશમાંથી હંમેશા નિકંદલ કાઢી નાખવું જોઈએ. અને એના માટે આ દેશમાં પોલીસ પ્રશાસન છે. આજે પોલીસ પ્રશાસન પણ બે પ્રકારની છે. એક રાષ્ટ્રને વફાદાર અને અમુક અમુક નિશ્ચિત પાર્ટીઓને વફાદાર. એટલા માટે ગુજરાતમાં જે પેરાડોક્સિકલ સ્થિતિ પોલીસ તંત્રની થઈ છે, એ એટલા માટે એ સિસ્ટમને હું તો કહું જનતા આજે જાગી ગઈ છે ત્યારે એ સિસ્ટમને ઉખાડવાની મારી ને તમારી બધાની ફરજ છે. એક તો લાગવગશાહી, એનાથી પીડિતને ક્યારેય ન્યાય નથી મળતો. બીજું કે જે મુખ્ય મુદ્દો હોય એને ટ્રેક કરી અને અન્ય મુદ્દા ઉપર ડાયવર્ઝન કરવામાં આવે છે. અને ત્રીજું કે પોલીસને પૈસા આપીને મોટા જે લાગવગ ધરાવતા હોય એ લોકો ખરીદી લે છે. આવું કરપ્શન પોલીસ તંત્રમાં પણ ચાલે છે. અને ચોથું કારણ કે જે પીડિત વ્યક્તિને કલમ લગાડવી જોઈએ કાયદા કાનૂન પ્રમાણે, એ કલમ ન લગાડે અને હળવી કલમો લગાડી અને હંમેશા એમાંથી છટકબારી પકડી લે છે. એટલે મારી કરબદ્ધ વિનંતી છે પોલીસ તંત્રને કે જે પીડિત વ્યક્તિ છે એને હંમેશા ન્યાય મળવો જોઈએ. અને બે ત્રણ દિવસ પહેલા ગુજરાતની તમામ પાર્ટીઓના કોળી સમાજના લગભગ પંદર એમએલએ, ત્રણ એમપી, બે મિનિસ્ટરો અને એક કેન્દ્રીય મિનિસ્ટર, આ બધાએ મળી અને સરકારશ્રીને રજૂઆત કરી અને સીટની રચના થઈ. તો આટલા દિવસો થયા છે છતાં પણ હજી પીડિત નવનીતભાઈને કોઈ ન્યાયની ઉમ્મીદ નથી. હમણાં રૂબરૂ અમે ખબર અંતર જઈને પૂછ્યા નવનીતભાઈને, તો એણે એમ કહ્યું કે હજુ અમને કોઈ પૂછવા આવ્યું નથી. તો આનો અર્થ શું છે? એટલા માટે જ્યારે ગુજરાતમાં દોઢ અઢી અઢી કરોડનું પોપ્યુલેશન છે કોળી ઠાકોર સમાજનું, આખા વિશ્વમાં છવ્વીસ કરોડનું પ્રતિનિધિત્વ કરે છે. આજે નવનીતભાઈ સાથે છવ્વીસ કરોડ કોળી સમાજ એમની સાથે છે, ગુજરાતના અઢી કરોડ લોકો એમની સાથે છે. એટલા માટે જો એમને ન્યાય નહીં મળે તો ભવિષ્યમાં જે યંગ જનરેશન તૈયાર થઈ રહી છે, જે યુવાનો છે, એ બધા જાગી ગયા છે. એ જન આંદોલન હંમેશા એનું ચાલુ રહેશે અને અમે સીબીઆઈ સુધી પણ આગળ દરવાજા ખખડાવવાના છીએ અને ત્યાંથી કામ જો સિદ્ધ ન થાય તો યુનોમાં પણ આ મુદ્દો અમે લઈ જઈશું અને ગુજરાતની, ભારતની ક્રાઇમની સ્થિતિ શું છે એની છબી એ વિશ્વ લેવલે પણ ઉજાગર કરીશું. જી.